ખૂબ ઓછી એવી બેઠકો છે કે જ્યાં જ્ઞાતિગત સમીકરણો કામ કરે છે અને એમાંય પેટા જ્ઞાતિ સમીકરણ જ્યાં ચાલી રહ્યું છે એટલે એવી બેઠક એટલે સુરેન્દ્રનગર લોકસભા બેઠક, જ્યાંથી ભારતીય જનતા પાર્ટીએ ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપી છે. ચંદુભાઈ અત્યારે મારી સાથે છે અને સીધી જ વાત ચંદુભાઈ સાથે કે ચંદુભાઈ, ભાજપે આપને મેદાનમાં તો ઉતારી લીધા, પ્રચંડ પ્રચાર પણ આપ કરી રહ્યા છો, જીતની શક્યતા કેટલી અને કેટલી લીડ સાથે?
મારી ઉમેદવારી જ્યારથી પાર્ટીએ જાહેર કરી છે ત્યારથી હું જિલ્લાના લોકસભા વિસ્તારના તમામે તમામ તાલુકામાં ફરી રહ્યો છું. દરેકે દરેક સમાજનું મને જબરજસ્ત જનસમર્થન મળી રહ્યું છે. ત્યારે મને લાગી રહ્યું છે કે હું 5 લાખ ઉપર મતથી મારી જીત થવાની છે.
ચંદુભાઈ, ઋત્વિક મકવાણા કોંગ્રેસના ઉમેદવાર, પૂર્વ ધારાસભ્ય, રાજકારણ સાથે તેમનો પરિવાર પણ રાજકારણ સાથે લાંબા સમયથી છે, તેઓ ખુદ રાજકારણમાં એટલા સક્રિય છે અને હવે એ કોંગ્રેસના ઉમેદવાર છે, આપની સામે ચૂંટણી લડી રહ્યા છે. તેઓ જે સમાજમાંથી આવે છે, તળપદા કોળી સમાજ, તેની મતદારોની સંખ્યા પણ વધારે છે. આપને એવું લાગે છે કે ઋત્વિકભાઈ મકવાણા જે જીતનો દાવો કરી રહ્યા છે એને આપ રોકી શકશો?
લોકોએ જ મન મનાવી લીધું છે. માત્ર સુરેન્દ્રનગર લોકસભા એક નહીં, દેશના તમામે તમામ સીટો ઉપર દેશના તમામે લોકોએ મન જ મનાવી લીધું છે કે આ વખતે મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે. ત્યારે અહીં મારી જીત 100% ફાઇનલ છે.
એમણે એવો પણ આરોપ લગાવ્યો છે કે ભારતીય જનતા પાર્ટી પાસે 30-30, 40-40 વર્ષ કાર્ય કરનારા રાજકારણમાં સક્રિય કાર્યકર્તાઓને મૂકીને મૂળ કોંગ્રેસી અને હવે ભાજપ સાથે રહેનારા કાર્યકર્તાઓ જ છે. આપનું નામ લઈને એમણે કીધું કે ચંદુભાઈ પણ મૂળ તો કોંગ્રેસની વિચારધારા રાખતા હતા, પણ ભારતીય જનતા પાર્ટી હવે જ્યારે તેઓ ભાજપમાં છે ને ચંદુભાઈને ટિકિટ આપી છે, એટલે કોઈ સારા કાર્યકર્તા ભાજપ પાસે છે નહીં.
એમને કદાચ એમની હાર દેખાતી હશે એટલા માટે એવું કહી રહ્યા છીએ. પાર્ટીએ પાયાના કાર્યકરને ટિકિટ આપી છે, કોઈ જ્ઞાતિગત સમીકરણોને લઈને નથી આપી. ભારતીય જનતા પાર્ટી હંમેશા સનિષ્ઠ કાર્યકરને ટિકિટ આપતી હોય છે, પસંદ કરતી હોય છે. ત્યારે મારી જે પસંદગી થઈ હોય એમાં પાર્ટીને હું યોગ્ય લાગ્યો હોય ત્યારે ટિકિટ પસંદગી થઈ હશે.
આપને કલ્પના હતી કે ભાજપ આપના ઉપર પસંદગીનો કળશ ઢોળશે? આપે લોકસભાની ચૂંટણી લડવાની છે, કેમ કે મોટી જવાબદારી છે ને. મહેન્દ્રભાઈ કે જે કેન્દ્રીય મંત્રી છે એમની ટિકિટ કાપીને આપને ટિકિટ આપી છે, એટલે કેટલી મોટી વાત કહેવાય.
મને પસંદ કર્યો એમાં હું પાર્ટીનો ધન્યવાદ માનું છું, આપું છું. અને જ્યારે પાર્ટીએ મારી પસંદગી કરી છે ત્યારે પાર્ટીએ એક પાયાના કાર્યકર તરીકે મારી પસંદગી થઈ છે એવું માનું છું. મને સપને પણ ખ્યાલ નહોતો કે પાર્ટી મારા ઉપર પસંદગી ઉતારશે. હું એક ખેડૂત પુત્ર છું, મારે આજે હું ખેતી કરું છું અને જ્યારે મારી જાહેરાત થઈ ત્યારે હું મારા વાડીએ જ હતો.
અચ્છા, જ્ઞાતિગત સમીકરણોની વાત કરીએ તો સૌથી વધારે મતદારો કોળી સમાજમાંથી છે. જેમ પહેલાં કહ્યું કે તળપદા કોળી સમાજના સૌથી વધારે મતદારો છે અને ચુવાડિયા કોળી સમાજ જે આપનો સમાજ છે એના એટલા નથી પણ મતદારો છે ખરા. ઉપરથી ક્ષત્રિય આંદોલન, શું ક્ષત્રિય આંદોલન નડશે આ ચૂંટણીમાં?
ભારતીય જનતા પાર્ટી ક્યારે કોઈ જાતિગત સમીકરણમાં માનતી જ નથી. પાર્ટી સનિષ્ઠ કાર્યકરોને ટિકિટ આપતી હોય છે અને દેશના તમામે તમામ લોકો ભારતીય જનતા પાર્ટીમાં રહીને કામ કરી રહ્યા છે, ત્યારે આવા કોઈ ફેક્ટરો મને તો દેખાતા નથી કે કોઈ જ્ઞાતિગત સમીકરણો નડે.
છેલ્લો સવાલ ચંદુભાઈ, કેમ કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil, પહેલાં તો 26 બેઠક હતી, હવે તો 25 બેઠક છે. 25એ 25 બેઠક 5 લાખની લીડ સાથે જીતવાનો દાવો તેમણે કર્યો છે. કેટલી લીડ ઋત્વિક મકવાણાની સામે આપને મળશે?
ઋત્વિક મકવાણાની સામે અત્યારે હાલની પરિસ્થિતિ જોતા જે લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે, તમામે તમામ સમાજના લોકો જ્યારે દરેકે દરેક ગામમાં મારું જે રીતે સ્વાગત કરી રહ્યા છે, જે રીતે સન્માન કરી રહ્યા છે, એ જોતા સુરેન્દ્રનગર લોકસભાની સીટ 5 લાખ ઉપર મતથી જીતવાની મને આશા છે.
ચંદુભાઈ, ખૂબ ખૂબ આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે ચંદુભાઈએ અને 5 લાખ અથવા તો એનાથી વધારે લીડ, એટલે કે CR પાટીલનો જે લક્ષ્ય છે, કાર્યકર્તાઓને લક્ષ્ય આપ્યો છે એ હાંસલ કરશે તેવો દાવો પણ, તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો છે. કેમેરામેન પિયુષ લેઉવા સાથે ધ્વની રોહિણી, ABP Asmita, Surendranagar.